તો આપણા સ્વામી દયાનંદ સરસ્વતી. દોસ્તો, સ્વામી દયાનંદ સરસ્વતીથી વાત કરીએ તો મોરબી, મોરબી પાસે ટંકારા કે જ્યાં એમનો જન્મ થયેલો હતો. પણ દોસ્ત, એનસીઆરટી મુજબ એવું કહેવાય છે કે એમનો જન્મ કાઠિયાવાડ રાજ્યની અંદર થયેલો હતો, તો એ પણ યાદ રાખવું જરૂરી બનશે. મૂળ નામ જે છે મૂળ શંકર છે, અને આ મૂળ શંકરના ગુરુઓ કેટલા? તો કે બે. ઓકે, બે ગુરુઓ જે છે, એક જે છે પૂર્ણાનંદ સ્વામી છે અને બીજા છે વિરજાનંદ સ્વામી. ખાસ એક સૂત્ર સમાજને આપતા હોય છે કે વેદો તરફ પાછા વળો. વેદો તરફ પાછા વળોનું સૂત્ર પણ આપેલું છે. સાથે સાથે ભારતના વેદો, ભારતના ધર્મગ્રંથો જે છે એમાંથી આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવાનો પોતે એક ઉદ્દેશ્ય રજૂ કરતા હોય છે. અને એના માટે 1875ની અંદર કહી શકાય મુંબઈની અંદર એમણે આર્ય સમાજની સ્થાપના કરેલી. આર્ય સમાજની ગુજરાતમાં પ્રથમ શાખા કે તો રાજકોટ યાદ રાખજો. આ આર્ય સમાજ જે છે કે જેની સ્થાપના 1875માં થઈ, આ જ વર્ષે, એટલે કે એવું કહી શકાય કે આજ 1875ની અંદર મુંબઈથી જ સત્યાર્થ પ્રકાશ આ ગ્રંથ પણ પ્રકાશિત કરતા હોય છે. દોસ્તો, આ સત્યાર્થ પ્રકાશ ગ્રંથ જે પોતે પ્રકાશિત કરે છે એની ભાષા ખાસ પૂછી લેતા હોય છે. એમની ભાષા છે દોસ્તો હિન્દી છે, કારણ કે એમનો એક વિચાર હતો કે હિન્દ હિન્દીઓ કે લીએ. અને સાથે એ પણ યાદ રાખીએ કે જે લોકો ભૂતકાળમાં ધર્માંતરણ થયેલું છે, મધ્યકાલીન ઇતિહાસની અંદર કદાચ કોઈ વ્યક્તિ મુસ્લિમ ધર્મમાં પરિવર્તિત થયા છે, અંગ્રેજોના શાસનકાળ દરમિયાન કોઈ વ્યક્તિ ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તિત થયેલા છે, એમાંથી એક વર્ગ એવો છે કે જે કદાચ એવું માને છે કે ભાઈ મારા પૂર્વજો જે છે કે જે હિન્દુ હતા, હવે એ લોકોને પાછું હિન્દુ ધર્મમાં આવવું છે. પણ સ્વામી દયાનંદ સરસ્વતીના ધ્યાનમાં આવે છે કે હિન્દુ સમાજ પણ એને ફરી પાછો સ્વીકારવા તૈયાર નથી થતો. તો એના માટે ખાસ એમણે ધર્માંતરણ પામેલા લોકો જે છે એ પુનઃ હિન્દુ ધર્મની અંદર પાછા આવી શકે તો એના માટે શુદ્ધિ આંદોલન શરૂ કરેલું હતું. એક આખી વૈદિક પ્રવૃત્તિઓના માધ્યમથી એને શુદ્ધિ આંદોલન શરૂ કરેલું છે. અને પોતે જ્યારે આર્ય સમાજના કાર્યો કરતા હોય છે તો મોટા ભાગે એમનું કાર્યક્ષેત્ર બનતું હોય છે ઉત્તર ભારત અને પંજાબ. પંજાબના અનેક ક્રાંતિકારીઓ, લાલા બંધુઓ જેને કહી, લાલા લજપતરાય કયો, લાલા હંસરાજ કયો, લાલા હરદયાળ કયો, કે પછી આપણા ભગતસિંહ કયો, કે પછી ખાસ તો આપણે સુભાષચંદ્ર બોઝ કહીએ, સ્વામી દયાનંદ સરસ્વતી કહીએ, બધા લોકોના વિચારોમાં સ્વામી દયાનંદ સરસ્વતીનો એક વિશેષ પ્રભાવ રહેલો છે. તો ખાસ ચોક્કસથી એમને યાદ રાખવાનો પ્રયત્ન કરશું. સ્વામી દયાનંદ સરસ્વતી જે છે એમણે ગૌ માતા માટે પણ ખાસ એક આંદોલન શરૂ કરેલું હતું, ગોરક્ષક આંદોલન. ગોધન જે છે કે જેને બચાવવા માટે એમણે આ આંદોલન શરૂ કરેલું હતું, જેને શું કહેવાય છે? ગોરક્ષક આંદોલન. તો એને પણ યાદ રાખશું. સાથે એ પણ યાદ રાખીએ કે સ્વામી દયાનંદ સરસ્વતી જે છે એમના જે કાર્યો ભારત દેશની અંદર જે ચાલી રહ્યા છે એ કાર્યોના ભાગરૂપે 1896-97 આજુબાજુ કહેવાય કે પંજાબની અંદર આવેલું છે લાહોર. યસ, લાહોર જે છે એની અંદર સ્થાપના થતી હોય છે, જેને કહી શકાય Dayanand Anglo Vedic College. Okay, Dayanand Anglo Vedic કોલેજની જે સ્થાપના થશે એ સ્થાપના કરનાર વ્યક્તિ હતા લાલા હંસરાજ. એ જ પ્રમાણે હરિદ્વારની અંદર પણ એક શાખા ઊભી થતી હોય છે, જેનું નામ છે કાંગડી ગુરુકુળ વિશ્વવિદ્યાલય, જેની અંદર વિશેષ ફાળો આપતા હોય છે સ્વામી શ્રદ્ધાનંદ. દોસ્તો, એવું કહેવાય કે દયાનંદ એંગ્લો વૈદિક કોલેજમાં જે કાર્ય ચાલી રહ્યા છે એ લાલા હંસરાજ શરૂ કરાવે છે. એમાં Lala Lajpat Rai as a professor તરીકે પણ સેવા આપવા જતા હોય છે. હરિદ્વારની અંદર કાંગડી ગુરુકુળ વિશ્વવિદ્યાલય સ્વામી શ્રદ્ધાનંદ ચલાવે છે. એક સમય ઉત્તર ભારત અને પંજાબના આ બે સંતો જે છે ને, અથવા તો આર્ય સમાજીઓ જે છે, એ બંને વચ્ચે મતભેદ પણ થતા હોય છે. માંસાહારના મુદ્દા ઉપર હોય છે કે પંજાબીઓ માંસાહારને યોગ્ય ગણે છે અને ઉત્તર ભારતના સંતો એને અયોગ્ય ગણે છે. તો આ મુદ્દા ઉપર બે વિભાગ પણ પડતા હોય છે. કોર્નર ઓફ the corner ડિટેલમાં જાય તો પૂછી શકે, મગજમાં રાખી શકો છો. એટલીસ્ટ એવું કહી શકાય કે સ્વામી દયાનંદ સરસ્વતીએ જે કાર્યો કરેલા છે એને લઈ ખાસ આર્ય સમાજ એ તો ચોક્કસથી ભારતમાં પ્રચાર પ્રસાર થશે, પણ રાષ્ટ્રવાદ એટલી હદે જાગતો હોય છે, આ સંતને આપ રાષ્ટ્રવાદી સંત પણ કહી શકો. આ રાષ્ટ્રવાદનો ઉદ્ભવ પણ ખાસ આમના જ વિચારોથી થતો હોય છે, જેનું બેસ્ટ એક એક્ઝામ્પલ આપું કે જે તે સમયે જ્યારે એ જીવિત હતા એ સમયે ભારતમાં જે વાઇસરોય હતો, જેનું નામ હતું નોર્થ બુક.
આ નોર્થબુક જે છે કે જે સ્વામી દયાનંદ સરસ્વતી ઉપર સતત વોચ રાખવા માટે ગુપ્તચરો રાખતો, તો એનો સીધો મતલબ એવો થાય છે કે આ ભગવાધારી સંત જે છે કે જે અંગ્રેજો માટે જોખમકારક બનેલા છે. એક સમયે જલિયાવાલા બાગ હત્યાકાંડ પછી સ્વામી શ્રદ્ધાનંદ જે છે એ પણ અંગ્રેજોને જોખમકારક લાગતા હોય છે, એમની હત્યા પણ અંગ્રેજો કરાવતા હોય છે. તો આવી કેટલીક ઘટનાઓ પણ જોવા મળે છે દોસ્તો.